हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
વડોદરા શહેરમાં પોલીસ પેટ્રોલિંગ છતાં માંજલપુર વિસ્તારમાં ચોરીની ઘટનાઓ થમવાનું નામ લેતી નથી. ત્યારે વડોદરા શહેર માંજલપુર બરોડા હાઇટ્સમાં છેલ્લા 2 મહિનાથી ચોરીના બનાવો બની રહ્યા છે. વડોદરા શહેરમાં અવારનવાર વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવો બનતા હોય છે અને પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઊભા થતા હોય છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ બરોડા હાઇટ્સમાં છેલ્લા 2 મહિનાથી ચોરીના બનાવો બનવા પામ્યા છે. ત્યારે હવે ચોરો એલઆઈજી અને એમઆઈજીના ટાવરોમાં સેફ્ટી સાધનોની ચોરી થવાની ફરિયાદ સામે આવી છે. ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જ જો ચોરીના બનાવ બનતા હોય તો સામાન્ય નાગરિકોની શું સુરક્ષા, તેના સવાલ ઉઠ્યા છે. એલઆઈજી અને એમઆઈજીના સ્થાનિક લોકોએ અનેક વખત માંજલપુર પોલીસને જાણ કરી છે, છતાં કોઈ પણ પ્રકારની સુરક્ષામાં વધારો કરવામાં આવતો નથી. આ સોસાયટીમાં આશરે 5000થી વધુ લોકો રહે છે. તેઓ લોકો દ્વારા મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરવામાં આવી હતી.
છે શું અભાવ?
આ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર છે, જે હાલમાં મુખ્યમંત્રી આવાસ યોજના તરીકે ઓળખાય છે. આની જે ડ્રીમ પ્રોજેક્ટ હતું શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું હતું અને આ પ્રોજેક્ટ લાસ્ટ 2012થી 13માંથી સ્ટાર્ટ થયેલું છે. અને આ ગુજરાતનું એક હાઈરાઇઝ બિલ્ડિંગ હતું, જે તમે પાછળ જોઈ શકો છો. અને આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના કોઈ ઇક્વિપમેન્ટ ચાલુ નથી. જે ચાલુ છે એ બી ચોરાઈ રહ્યા છે લાસ્ટ 2 વર્ષથી. આની રજૂઆત અમે લોકો ગાંધીનગર સુધી, મીન્સ કે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બી કરેલી છે, પણ આનો ઉલ્લેખ આવતું નથી.
પોલીસ દ્વારા કોઈક કાર્યવાહી કરવામાં આવી?
મને તો એવું લાગતું નથી, કેમ કે કાર્યવાહી કરી હોત તો આ ચોર બીજી વાર ના આવત યા ત્રીજી વાર ના આવત. પણ મને મારા દ્રષ્ટિએ કે અમારા સોસાયટીના જેટલા બી રહીશો છે એમને લાગતું નથી કે આ ચોર બંધ થાય એવા. આ દિવસોમાં બી આવે છે, બર બપોરે આવે છે.
પ્રૂફ શું આપેલા છે પોલીસ સ્ટેશનમાં?
એના ફૂટેજ, મીન્સ કે સીસીટીવી ફૂટેજ બી આપેલા છે, એના ફોટા આપેલા છે, એના ગાડી નંબર આપેલા છે, બધું આપેલું છે, તો બી એનું કંઈ નિરાકરણ આવતું નથી.
બીજી શું શું સમસ્યા છે? શું શું માંગણી છે તમારી?
બીજી આમ તો જોવા જાઓ તો હાઈરાઇઝ બિલ્ડિંગ છે ફર્સ્ટ માંજલપુરમાં, અને આ 13 માળના બિલ્ડિંગ છે. આ 13 માળના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના ટોટલ ઇક્વિપમેન્ટ બધા બંધ છે. જે હાલની કન્ડિશનમાં બધું કહેવાય ને એક રમણ ભમણ ચાલી રહ્યું છે. આજે કંઈ આગ લાગે તો અમારે જવાનું કોની પાસે? પહેલાં તો પ્રશાસન કે વીએમસી વાળા પાસે જવાનું કે હાઉસિંગ બોર્ડ પાસે જવાનું, અમારે એ જ કન્ફ્યુઝન છે. હાઉસિંગ બોર્ડમાં બી જઈએ તો બી કંઈ એનું રજૂઆત આવતું નથી. હવે મેન કોઈને અમે સંકલન કરીએ કંઈ ખબર જ નહીં પડતી.
તો હાઉસિંગમાં તમે કઈ જાણ કરી?
હાઉસિંગમાં લાસ્ટ 4 વર્ષથી અમે લોકો રજૂઆત કરી રહ્યા છે. એ ખાલી ફાયર સેફ્ટીની એનઓસી આપતા બી નથી અને જે કામ કરાવે છે એના જે અમારું ફંડ છે 4.5 કરોડ, એ ફંડમાંથી પૈસા માઇનસ કરી રહ્યા છે. એનો બી અમને કંઈ હિસાબ આપતા નથી.
શું નામ તમારું?